નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું જ્ઞાન સહાયક બાબતે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જ્ઞાન સહાયકોએ હવે સ્ટેમ્પ પર લખાણ આપવું પડશે. તો કયું લખાણ આપવું પડે છે? આ મિત્રો પાછું નવું આવ્યું, એના કારણે નોકરી ન કરવી સારી, તે વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ પર ન જોડાય હોય, ટેલિગ્રામમાં ન જોડાય, ત્યાં વિશે જોડાય છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તે પહેલાં મિત્રો, વિદ્યા સહાયકની ભરતી આવી ગઈ છે. વિદ્યા સહાયક ભરતી કમિંગ એ વિડીયો આપણે બનાવેલો છે, તે પણ વિડીયો અવશ્ય જોઈ લેજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તે મિત્રો, જ્ઞાન સહાયકમાં જે ફોર્મ ભર્યું છે, જે જ્ઞાન સહાયક પ્રાથમિક માધ્યમિક જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભર્યું છે તેના માટે ઉપયોગી બનશે. તો તમે જોઈ શકો છો મિત્રો, તમારે હવે સ્ટેમ્પ પર લખી આપવું પડશે, એફિડેવિટ કરવું પડશે મિત્રો કે આની સહી કરનાર રહેવાસી, ઉંમર વર્ષ, જ્ઞાન સહાયક જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં મિત્રો જિલ્લા ફાળવણી કરતા રોજ તારીખ હાજર થવું છે એમ, અને રાજ્યની સરકારી આ જગ્યાની પણ મને પૂર્ણ સમજ છે. નોકરીનું હેતુસર હું આપની સંસ્થામાં કર્મચારી છું, પણ પગારનો હેતુ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, કમિશનર કચેરી, શાળાઓ અને શિક્ષણ વિભાગ ગાંધીનગર અને સર્વ શિક્ષા કચેરીનો આધીન છું હેતુ જાણો છો મિત્રો. તેમાં પગાર બાબતે તમે કંઈ નહીં કરશો, સ્ટેમ્પ પર તમે લખીને આપવું પડશે કે જે પગાર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, કમિશનર કચેરી જ્યાં હશે ત્યાં તમને મળશે, તમે કંઈ અપીલ નહીં કરી શકો. તમને ખ્યાલ છે મિત્રો, જ્ઞાન સહાયક ભરતીમાં જો પગાર નથી મળ્યો, તેમાં પગાર મળ્યો નથી, તમે અપીલ પણ નહીં કરશો, તમારું સ્ટેમ્પ પર તમે લખી આપવું પડશે. તો મિત્રો, આજે latest update. Thank you very much.